નમસ્કાર મિત્રો, જન સાહસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ પંચમહાલના કાલોલ તાલુકાના રહીશોને સરકારી જમીન પર ગેરકાયદેસર ઝૂંપડપટ્ટી બાંધીને રહેતા નોટિસ આપવામાં આવી હતી. તેઓ લોકો ગોધરા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત લઈને આવ્યા હતા કે અમને થોડો સમય આપો, જેથી અમે અમારી સગવડ કરી શકીએ. આવા ચોમાસામાં અમે ક્યાં જઈશું? પણ રજૂઆતના મંજૂર કરવામાં આવી અને જે કંઈ સમય માંગતા હતા તેના મળ્યોના રાત્રિ દરમિયાન તે લોકોએ ઘર ખાલી કર્યા હતા અને આજે સવારે દરમિયાન તે લોકોના કાચા અને પાકા મકાન ઝૂંપડપટ્ટી બાંધીને ગેરકાયદેસર રહેતા દબાણ હટાવવામાં આવ્યા હતા. સરકારી જમીન પર રહેતા લોકોના કાચા અને પાકા મકાન જેસીબી વડે તોડવામાં અને હટાવવામાં આવ્યા હતા. પંચમહાલના કાલોલ તાલુકામાં આશિયાના સોસાયટીમાં રહેતા ઝૂંપડપટ્ટીમાં વસવાટ કરતા લોકોને પંદર દિવસ પહેલા કલેક્ટર શ્રી મારફતે એ આશિયાના સોસાયટીના રહીશોને નોટિસ આપવામાં આવી હતી. તે ગેરકાયદેસર સરકારી જમીન પર દબાણ કરીને વસવાટ કરી રહ્યા હતા તે બદલ પર નોટિસમાં અનુસંધાને આશિયા સોસાયટીના બધા રહીશો ગોધરાના કલેક્ટર કચેરી ખાતે કાલ રોજ રજૂઆત કરવા આવ્યા હતા. પંચમહાલના કાલોલ તાલુકામાં આશિયાના સોસાયટીમાં રહેતા રહીશો છેલ્લા ઘણા સમયથી રહે છે. તે લોકોના પાકા અને કાચા મકાન છે. ચોમાસાની સિઝન છે તો તે લોકો ક્યાં જાય અને રહે? એ બધા લોકોના છોકરા છોકરીનું ભણતર બગડે અને આવા ચોમાસામાં ક્યાંથી ભાડે ઘર શોધે? એટલે ગોધરા કલેક્ટર કચેરીમાં રજૂઆત કરવા આવ્યા હતા. બીજી બાજુ અફસાના બેને જણાવ્યું હતું, તેમને રહેવા માટે મકાન નથી, તે ઝૂંપડપટ્ટીમાં રહે છે. આર્થિક પૈસા ટકે નથી, પરિસ્થિતિ ખરાબ છે અને મારા પતિને છેલ્લા સ્ટેજનું કેન્સર છે. મારો એક છોકરો છે, મારા પતિને કંઈ અનહોની થાય તો ક્યાં લઈ જવાનું? એટલે અમને થોડો સમય આપો, જેથી અમને ઘર રહેવા માટે શોધતા ફાવે, જેથી કરીને અમારા છોકરા છોકરીઓને શાળામાં જતા કંઈ તકલીફ ના પડે અને તેમનું ભણતર ના બગડે. કંઈ નજીક ઘર શોધીએ તો આ અમારી રજૂઆત છે. અને કિસ્મતભાઈ ભાઈએ જણાવ્યું હતું, કાલોલના આશિયાના સોસાયટીમાંથી આવ્યો છું. ગોધરા કલેક્ટર કચેરીમાં રજૂઆત લઈને મારી રજૂઆત એ છે, મને મામલતદારમાંથી નોટિસ આપવામાં આવી છે. અમે બધા કલેક્ટર શ્રી આશિષ દહિયા સાહેબને એ કહેવા કે અમને બે ત્રણ મહિનાનો સમય આપો, ચોમાસું પૂરતું જો સમય આપ્યો તો અમારી સગવડ કરી દેશું અને ત્યાંથી હટી જશું. અમે છેલ્લા ચાળીસ વર્ષથી રહીએ છીએ, સમય મળશે તો અમે ત્યાંથી હટી જશું. પણ તેમની તે રજૂઆતના મંજૂર કરવામાં આવી હતી, જેથી કરીને રાત્રિ દરમિયાન તે લોકો ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકોએ તેઓના ઘર ખાલી કર્યા હતા અને આજે સવારે દરમિયાન તે લોકોના ઝૂંપડપટ્ટીમાં રહેતા રહીશોના કાચા અને પાકા મકાનને દબાણવાળા આવીને જેસીબી દ્વારા હટાવવામાં આવ્યા હતા. રિપોર્ટર ગણેશ સોલંકી સાથે પાર્થ રાણા, પંચમહાલ, તુફેલ શેખ, ગુજરાત પત્રકાર.